પાલનપુરમાં રેડક્રોસ ભવન ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તેમજ Gujarat રાજ્ય એડ્સ કંટ્રોલ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે સન્માન કાર્યક્રમ આયોજવામાં આવ્યું હતું, જેમાં પાલનપુર સહિતના સમગ્ર જિલ્લામાં એચઆઈવીથી પીડિત અંદાજિત 5000થી વધુ લોકો માટે કામ કરતા વ્યક્તિઓ તેમજ સંસ્થાઓને વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એડ્સ સામે જાગૃતિ કેળવનારા લોકોને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે સમગ્ર જિલ્લામાં એડ્સગ્રસ્ત લોકો માટે કામ કરતા વ્યક્તિઓ અને સંસ્થાના પ્રતિનિધિઓને પ્રમાણપત્ર તેમજ પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ અને મહેમાનો હાજર રહ્યા હતા. મોરબી જિલ્લાના પંચાયતી એડ્સ વિરોધી સંસ્થા દ્વારા વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં Gujarat સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીના માર્ગદર્શન હેઠળ મોરબી જિલ્લા પંચાયતમાં આવતી Anmol Education and Charitable Trust નામની સંસ્થા દ્વારા વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને એડ્સ વિરોધી જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરાયો હતો. આ તકે સંસ્થાના સ્ટાફ, નર્સ સ્ટાફ, સિવિલ હોસ્પિટલના સ્ટાફ સહિતના તમામ જિલ્લા પંચાયતના સ્ટાફ પણ હાજર રહ્યા હતા.
મારું નામ વિજયભાઈ રેસિયા છે અને as a program manager Anmol Education and Charitable ટ્રસ્ટમાંથી હું છું. Gujarat State AIDS Control Society તરફથી અમારે આ પ્રોગ્રામ ફાળવવામાં આવ્યો છે અને છેલ્લા 2013થી અમારી સંસ્થા મોરબીમાં કાર્યરત છે. આજરોજ વિશ્વ એડ્સ દિવસ 1 ડિસેમ્બરના રોજ અમે શું છે, આ કાર્યક્રમની અંદર કે આપણા જે ઓલરેડી સ્ટાફ છે, જે નર્સિંગ સ્ટાફ છે, પછી સિવિલ હોસ્પિટલનો સ્ટાફ છે, જિલ્લા પંચાયત છે, એ બધે પાસે જઈને આપણે રેડ રિબિન એને આપી અને વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે આ ઉજવણી અમે કરી રહ્યા છીએ, બરાબર.